કાંકરેજ તાલુકાના સુદ્રોસણ ગામે ઢોર ચરાવતા યુવક ઉપર આકાશી વીજળી પડતા એક વ્યક્તિનું મોત નીપજ્યું. આશાસ્પદ યુવાનના મોતને લઈને ગામમાં ભારે શોકની લાગણી ફેલાઈ. જોકે સુદ્રોસણ ગામના મૃતક અલ્પેશજી અમરતજી ઠાકોર ઉંમર આશરે 24 વર્ષીય યુવક ઉપર આકાશી વીજળી પડતા દુઃખદ અવસાન થયું છે. નદીમાં ઢોર ચારતા તે સમયે બની ઘટના. ઘટનાને લઈને તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ. સ્થાનિક લોકો અને આગેવાનો દ્વારા તાત્કાલિક અસરથી વહીવટી તંત્રના અધિકારીઓને પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી, જેમાં તલાટી મંત્રી અને તાલુકા વિકાસ અધિકારી સહિત કાંકરેજ મામલતદાર તેમજ વહીવટી તંત્રએ હકીકત જાણવા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. મૃતકને થરાની સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડાયો. મૃતકના પરિવારમાં માતમ છવાયો. સંવાદદાતા ડીકે નાઈ, કાંકરેજ.
અમારા ભાઈનો છોકરો હતો, ભેંસું ચારવા હવારમાં ગયો ને આકાશમાંથી વીજળી પડી, એનું મૃત્યુ થયું, બરાબર. એને દવાખાને લઈ ગયા, ડૉક્ટરે તપાસ કર્યો, પછી પાછો લાયા, બરાબર, અહીંથી ને થરા લાયા છે લેબોરેટરી કરવા, બરાબર. તલાટીને જાણ કરી છે, ટીડીએને જાણ કરી, મામલતદારને જાણ કરી, થરા પીએમ કરવા માટે લાયા છે.
આપશો?
બાબુજી.
આખું બોલો, બાબુજી.
બાબુજી કોનાજી, સુદ્રોસણ.